નથી જવાનું, તો આપણે ચેલેન્જ કર્યો છે, આપણે એકલા જ, ત્યાં કોઈ બહાર જવું ના કોઈ એટલે બોલાવશું. તો આપણે કરીએ આજથી ચેલેન્જ ચાલુ આજે, કેમ કે ઘરે. અને આ નાખી બિરયાની અને ચમચ આ લઈ લઉં તું હાલ. હવે ના તો એવો વિડીયો નથી બનાવો, બાકી બતાડી દે તમને. હાલો ને રેવા દો ને હવે. તો ગાઈઝ, હવે આપણે જેમ આવે એમ કરીને ચેલેન્જ આપણો પૂરો કરી જ દીધો છે ને. તો હેલો ગાઈઝ, કેમ છે? મજામાં મજામાં જ હશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો આજે તો આપણે ઘરે એકલા છીએ, તો આજે આપણે નક્કી કર્યું છે, આપણે આજે કેટલા 8 વાગ્યાથી 8 વાગ્યા સુધી આપણે ઘરમાં જ રહેવું, આપણે કંઈ બહાર નથી જવાનું. તો આપણે ચેલેન્જ કર્યો છે, આપણે એકલા જ, ત્યાં કોઈ બહાર જવું ના કોઈ એટલે બોલાવશું. તો આપણે કરીએ આજથી ચેલેન્જ ચાલુ આજે, કેમ કે ઘરે કોઈ છે નહીં એટલે. તો હવે આપણે પહેલાં તો આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે, હવે થોડીક વાર વાંચવા બેસું પછી. અને બિરયાની લઈને રાખી છે એટલે 15 પડી છે, એટલે આજે આપણે ક્યાંય બહાર નથી જવાનું. તો ગાઈઝ, હવે આપણે પહેલાં તો આપણે છાપુ બાપુ વાંચી લઈએ, કેમ કે છાપુ આવ્યું છે તો છાપુ વાંચી લઈને પછી હવે આપણે આગળ જોઈએ હું શું થાય છે, તો એ તમે જોતા રહેજો, તમને મજા આવશે એ ગેરંટી, કેમ કે મજા ન આવે તો કાંઈ નહીં, એકલા જ છીએ ને. તો હવે આપણે છાપુ વાંચીએ છીએ. તો ગાઈઝ, હવે આપણે છાપુ બાપુ વાંચી લીધું છે ને હવે એક કલાકે વહી ગઈ છે. હવે આપણે વિચારીએ છે, હવે આપણે એકલા છીએ, દાઢી બાઢી કરી લઉં આજે, આ થોડી થોડીક જ છે, એટલી બધી નથી, તો દાઢી બાઢી કરીએ ને પછી હવે બતાડીએ તમને. એટલે આજે મજા આવશે, તમે બની ના રહેજો ખાલી. તો ગાઈઝ, are you trimmer, અને હવે આપણે કરીએ. તો ગાઈઝ, હવે આપણે દાઢી બાઢી કરી લીધી છે, જોઈ શકો છો તમે. અહીંયા થોડોક ચેકા બેકા લાગી ગયા છે, લોહી નીકળતા છે, તમને દેખાતું હોય છે, જો આ બાજુ. એ તો હાઈલા કરે હવે, એમાં કાંઈ હોય નહીં. તો હવે આપણે થોડીક વાર આરામ કરીએ, બીજું તો હું એકલા એકલા થોડોક કંટાળો આવે છે, પછી જોઈએ હું કરીએ. હવે હજી તો આપણે કેટલી 10 કલાક કાઢવાની છે, તો જોઈએ હવે ધીરે ધીરે હવે. તો ગાઈઝ, હવે 10 વાગી ગયા છે અને હવે બહુ કંટાળો આવે છે એકલો એકલો. તો હવે એકલા એકલા તમારે જોવું, એકલા બેઠા ને તમને કાંઈક ને કાંઈક વિચાર જ આવ્યા રાખે. કંઈક ભેગું માણસ હોય તો વાંધો ન આવે, કાંઈક ને કાંઈક વિચાર આવતા આવી આવ્યા રાખે, આ કરું, ઓલું કરું, આમ કરું, વિચારમાં જ આખો દિવસ હોઈ જાય. જુઓ તમે, હવે 10 વાગી ગયા છે. હવે આપણે બેઠા છીએ થોડીક વાર, હવે આમથી આમ મોબાઈલ બોબાઈલ જોઉં, ટીવી બીવી જોઉં, કાંઈક વાંચ્યું, એમ કરીને ટાઈમ કરી દઉં હવે આઈનના સાથ. એટલે આપણો ચેલેન્જ પૂરો કરી નાખશું આપણે, બહાર નથી નીકળવાનું આજે, એ ગેરંટી. જોઈએ હવે. તો ગાઈઝ, હવે આપણે થોડાક મોબાઈલ બોબાઈલ વાપરો છે અને હવે થોડુંક પાછું ટીવી બીવી જોઉં. હવે માન માન એક એક કલાક નીકળે છે. હવે આપણે બહાર નથી નીકળવાનો ચેલેન્જ અઘરો પડશે થોડો, તો એ આપણે કરશું હવે, કેમ કે 11 વાગ્યા. જુઓ તમે, એક એક કલાક <clears throat> ધીરે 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 એક એક કલાક જાય છે. સાંજના 8 વાગે એટલે સીધું ડેલીને બહાર જ જવાનું છે. ત્યાર સુધી આપણે બેસી અહીંયા.
થોડીક વારમાં 12 વાગે એટલે નાવું બાવું નથી, પહેલાં તો હું જમીશ, પછી હું આરામથી નાહીશ અને પછી સીધો આરામથી હુવા જઈ જઈશ. એટલે 2-3 કલાક નીંદર થઈ જાય, એટલે એમ કરીને ટાઈમ વહી જાય. ટાઈમ કાઢી જ નાખવાનું જેમ આવે એમ. એકલો એકલો થોડો કંટાળો, કોઈક એક કઈ જણો હોય ને તો આપણે વાતું બાતું કરીએ ટાઈમ નીકળી જાય. કોક કોક વાર એકલું બિહાય, એકલામાં તમને ખબર પડે હું છે ને હું નહીં, થોડાક વિચાર આવે. એટલે એકલું બેહું એકલું થોડીક વાર સારું છે. આ કોક કોક વાર, બાકી ગાંડા થઈ જાવ તમે. તો આપણે જોઈએ પાછા ટીવી બીવી ચાલુ કરીને જોઈએ હવે. તો ગાઈઝ, હવે આપણે નવરા બેઠા બોર બોર ખાઈએ કાંઈ. આ તો થોડા કોલા થઈ ગયા છે બોર આવ્યો ભાઈ. બોર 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 ખાટા. પછી આપણે હમણાં થોડીક વારમાં ટીવી ચાલુ કરીએ ગાઈઝ. તો આપણે ટીવી ચાલુ કરીએ. 1950નું ટીવી ગાંધી બાપુએ આપ્યું હતું આપણને. તો હવે ચાલુ કરીએ. હું આવે હવે જોઈએ આપણે પિક્ચર નહીં, પિક્ચર નથી જોવું, પિક્ચર નહીં, આપણે ને સમાચાર જોઈએ. કેમ કે અસલી પિક્ચર ને સમાચારમાં આવે છે. કેમ કે આ ખોટમ પે ખાવ ફેકમ પટ્ટીને ખોટું ખોટું ને આમ ને ઓમ ને એ જોવું એટલે સમાચાર જોઈએ. સમાચાર કેમ ગયું?
रंगरोगन करना चाहते हैं, लेकिन यहाँ पर कई सारे सबूत हैं जिनको लेकर
આવી ગયું. જો હવે ચાલુ કર્યું ને મસ્જિદ બસ્જિદ, જો સંભલ મેં મસ્જિદ મેં પેટે કી જરૂરત. અરે ભાઈ
भी ऐसा सबूत मिटाया जा सकता है, तो इसको लेकर
શેના જો આમાં અસલી છે. જો આ
माना जा रहा है कि अब रंगरोगन नहीं होगा तो इसका यहाँ पर जो
પિક્ચરમાં થોડી આવી મજા. આમાં જો ને બાધા આવે માણાને, આ બધા જ બધાવે છે.
ये देखेगा कि कैसे ये
ચાલુ કરો ને હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ.
और वाकई में जो एक्सपेक्टेशन लेकर
હા, આપણા મોદી સાહેબ આવી ગયા ભાઈ.
उनमें कुछ पूरे होने की उम्मीद लग रही है क्या? हो रहा है तो मस्जिद कमेटी को कोर्ट की तरफ
આમાંય મસ્જિદ મંદિર. અરે ભાઈ રેવા દ્યો, રેવા દ્યો.
कि आप साफ सफाई कर सकते
આપણે ટીવી નથી જોવું, આપણો કામનું નથી આ બધું. એના કરતાં આપણે બેઠા હતા ને એ બરોબર છે. 1 કલાક બેસીએ ને એ વધારે. આપણે 12 કલાક બેસી લેવું, આ નથી કરવું આપણે. આપણા કોમવાદિયા નથી. આપણે બેસીએ થોડી વાર અને પછી આપણે બીજા કંઈક ચોપડી બોપડી વાંચીએ. આ ટીવી હવે જોવા જેવું નથી રહ્યું. ટીવીમાં જોઈને બહુ આમ થતું ને કંટાળો, એ ટીવી જોઈને એ ન્યૂઝ ચેનલ ખોલજો એટલે મનોરંજન તમને ભરપૂર મળશે. તો ગાઈઝ, હવે ફાઇનલી આપણે 12 વગાડી દીધા છે. તમે જોઈ શકો છો, ખાલી જુઓ 12 વાગી ગયા છે ને હવે ખાલી 7 કલાક રહી છે, એટલે વધારે નથી રહી. એટલે ખાલી હવે તડકો બળકો થઈ ગયો છે બપોરનો. હવે તો તડકો લાગવા લાગ્યો છે. જો અહીંયા હવે થોડીક વારમાં આપણે હવે જમવા બેસી જાય, પછી હવે આપણે નાહી બાઈને સીધું આરામ કરવા જ વહી જાઉં. 2-3 કલાક કપાઈ જાય. તો હવે <clears throat> જોઈએ, હવે બીજું કાંઈક ને કાંઈક કરશું. હવે કંટાળો આવે છે, હવે વધારે તો નથી, હવે નીકળી જાય ધીરે ધીરે. તો તમે આખો vlog જોતા જ રહેજો.
એમે ગાઈસ પહેલાં બધાય નાહીને પછી ખાય, પણ આપણે ઊંધા માણસ છીએ એટલે પહેલાં આપણે ખાવું ને પછી નાહું. એટલે પહેલાં આપણે ખાઈ લેવું. અને આપણે બિરયાની લઈને આવ્યા છે, અને જેટલા નોન વેજીટેરિયન હોય એ જ જોજો, અને જે વેજીટેરિયન હોય એ થોડુંક આગળ કરી લેજો, આમ આમ કરીને પિયુષ પિયુષ શું સોરી ફોરવર્ડ, આ એ કરી લેજો. તો હવે આપણે જઈએ જમવા. તો હાલો ગાઈસ, હવે જમવા જઈએ આપણે. આપણે પાથરણું કેમ ગયું? આપણે એકલા છીએ એટલે હવે આટલું જ પાથરશું, વધારે મોટું નથી પાથરવું, ખોટા ખોટા આપણે જ ઓલું થાય. થોડુંક અંધારું કરી દે. અને હવે થાળી બારી કાઢીએ. કઈ થાળી લઉં? આ લઈ લઉં. આ થાળી કાઢી લીધી અને આ નાખી બિરયાની. અને ચમચી ક્યાં ગઈ? આ રે ચમચી, આ ચમચી. હવે પાણી એ ભરવું પડશે. પાણી હું ગઈ છે મટકાનું જ પીવું છું, બહારનું હું ન પીવું. પાણી મટકાનું જ પીવાનું, ફિલ્ટર બિલ્ટરની મને મજા જ ન આવે, સાચું કહું તો. પાણી ભરી લે પછી આપણે જઈએ બહાર. તો ગાઈઝ આ બિરયાની આવી ગઈ છે, જુઓ તમે. આ સંભારો, આ શું છે? ડુંગળીને એ છે. તો ગાઈઝ હવે આપણે ખાઈ પી લઈએ પછી પાછો ચાલુ કરીએ. હવે ખાઈ પી લો આરામથી, પછી આપણે જોતા રહેજો તમે. 12 કલાકમાં આપણે કેટલી રહી કલાક? હવે 12 કલાકમાંથી 12 તો વાગી ગયા હતા. હાલો 1 2 3, હવે 7 જ કલાક રહી, એટલે ધીરે ધીરે બન્યા રહેજો, આપણે આખું ચેલેન્જ કરશું જ. તો ગાઈઝ હવે આપણે જમી બમી લીધું ને હવે પાછા આપણે થોડુંક આરામ કરીએ, હવે પછી નાવા જાઉં. ગમે ગયો ગાઈઝ, બિરયાની મજા જ આવે. જોકે એવું ન હોય નોનવેજ બોનવેજ, સાદી હોય તો વેજીટેરિયન બિરયાની પણ મજા આવે તમને, એ ગેરંટી. એટલે એ ખાવાની તો મજા જ અલગ છે. હવે થોડી વાર આપણે જોઈએ, નીંદર બિંદર આવે તો ઠીક, આરામ કરીએ. બાકી હમણાં હવે અડધી પોણી કલાક પાછું નાવા જવું, પછી પાછું કરીએ વાતું આપણે. તો ગાઈઝ હવે આપણે 1 વાગી ગયા છે ને 1ની માથે થઈ ગયા છે, જોવો તમે, હવા એક જેવું થાય. તો હવે આપણે નાવા જઈએ, બાથરૂમમાં ચાલુ કરીએ ને હવે જઈએ નાવા. આ લઈ લઉં તું હાલ. હવે ના તો એવો વિડીયો નથી બનાવો, બાકી બતાડી દે તમને. હાલો ને રહેવા દો ને હવે. તો નાવા જાય ને પછી આપણે વાત કરીએ. તો ગાઈઝ હવે આપણે નાહી લીધું છે ખાલી એ પણ 15 જ મિનિટમાં. જુઓ આજે કહો તો નાહ્યું તો ઠીક, ખાલી પાણી જ નાખ્યું છે, નાયું બાયું તો હવે શું કહેવું. અને હવે 1:30 તો વાગી ગયા, જુઓ તમે ખાલી 1:30 વાગી ગયા. એટલે આપણે હવે 5.5 કલાક જેવું રહ્યું, એટલે હવે થોડીક જ વાર છે. હવે 5.5 તો આમ હોઈ જાય, આમ 5.5 કલાક, અને આપણો ચેલેન્જ એ પૂરો થઈ જાય. તો જોઈએ હવે વાળ વાળ વરાવી લઉં. તો ગાઈઝ હવે આપણે વાળ બાળ વરાવી લીધા છે ને હવે આપણે જઈએ છીએ હુવા. ખાલી આપણું રહ્યું અહીંયા હુઈ જાઉં, અંધારો કર્યો છે એટલે નીંદર આવી જાય તરત. ખાટલા હુઈ જાઉં ને પછી ઉઠશો હવે જોઈએ કેટલા વાગે, 3-4 વાગે ઉઠીને જોઉં, પછી જોઈએ હું થાય આગળ. તો હવે હું અહીંયા સુવા.
હેલો ગાઈઝ, તો આપણે ઉઠી ગયા છીએ ને હવે જોવાનું છે કેટલા વાગ્યા. હજી 5 વાગશે થોડીક વારમાં. હવે મોટું મોટું ધોઈ લે હવે. તો ગાઈઝ, હું 1:30 વાગ્યાનો ઉઈ ગયો હતો ને એક ધારા 3 કલાક સુધી નીંદર જ નહોતી ઉઠી. પછી એક ફોન આવ્યો એકનો, સાહિલનો ફોન આવ્યો હતો. પછી સાહિલનો ફોન આવ્યો કે ભેગું થવું, તો મેં એને કહી દીધું, મેં તો ચેલેન્જ છે, એટલે મેં કીધું હવે 7 વાગ્યા સુધી બહાર નીકળાય એમ નથી, 7 વાગે ભેગા થાઉં. તો હવે આપણે થોડીક વાર હવે બેઠા છીએ, પછી નાસ્તો વાસ્તો કરીએ. પછી હવે 2 કલાક છે ખાલી, 2 કલાક પૂરી કરીને બહાર જાય. ગાઈઝ, હવે આપણે એક કામ કરીએ, પહેલાં આપણે થોડોક નાસ્તો બાસ્તો કરી લઈએ એટલે આપણે માઇન્ડ ફ્રેશ થઈ જાય. આવી ગયા, આમાં છે હું કંઈક તો હશે. આ રહ્યું હવે આ કુરકુરાને આ લીધા બિસ્કીટ અને એક થમ્સઅપનો શીશો પડ્યો, એ પી લે હું એટલે પૂરું. તો નાસ્તો બાસ્તો કરી લો ને પછી જોઈએ. પછી તો હવે તો 1.5 કલાક આસપાસ છે, એટલે હવે જોતા રહેજો, 1.5 કલાક તો આમ હોઈ જાય. તો ગાઈઝ, હવે આપણે જેમ આવે એમ કરીને ચેલેન્જ આપણો પૂરો કરી જ દીધો છે ને હવે 7 વાગવામાં 5 જ મિનિટની વાર છે, તમે ખાલી જોઈ શકો છો, જુઓ ખાલી. અને આખું સવારથી આખી હાંજ થઈ ગઈ છે, કેવું થઈ ગયું જુઓ ખાલી. હમણાં રાત પડી જાય થોડીક વારમાં. તો આપણે આપણો ચેલેન્જ હમણાં 12 કલાકનો પૂરો કરી દીધો છે. તો હવે મળીએ નવા વ્લોગમાં, કેમ કે હવે મારે બહાર જવું છે, આખો દી બેહીને કંટાળી જશું. તો બાય બાય, મળીએ નવા વ્લોગમાં.